પુણાગામ નાલંદા સ્કૂલ પાસે રાધાકૃષ્ણ સોસાયટી આવેલી છે. અહીં ગ્રાઉન્ડ સહિત 3 માળનું મકાન છે, જેમાં અલગ અલગ રૂમો બનાવી ભાડે આપવામાં આવ્યા છે. બીજા માળ ઉપર 10 બાય 10ની રૂમમાં 42 વર્ષીય પપ્પુ ગજેન્દ્ર ભદોરિયા, 35 વર્ષીય પત્ની સોના ગજેન્દ્ર ભદોરિયા તેમજ તેઓના બાળકો 15 વર્ષીય પુત્ર અમન, 11 વર્ષીય જાહ્નવી અને 9 વર્ષીય પુત્રી મોનિકા રહે છે. પપ્પુ ભદોરિયા રિક્ષા ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જ્યારે બાજુમાં આવેલ રૂમમાં 29 વર્ષીય ગોપાલ રવિન્દ્ર ઠાકુર રહે છે. આજે વહેલી સવારે 6 વાગ્યાના અરસામાં ભદોરિયા પરિવારના સભ્યો પોતાની રૂમમાં ભર ઊંઘમાં સૂઈ રહ્યા હતા, ત્યારે અચાનક તેમના રૂમમાં સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો હતો. પ્રચંડ બ્લાસ્ટ સાથે ભીષણ આગ ફાટી નીકળતા પરિવારના સભ્યોને પોતાના બચાવ માટે રૂમની બહાર દોડવા સુધીનો મોકો પણ મળ્યો ન હતો. તમામ આગની ઝપેટમાં આવી જતા ગંભીર રીતે દાઝી ગયા હતા. ભાડુઆતો માટે બનાવેલા કોમન ટોયલેટમાં ગોપાલ ઠાકુર ગયેલો હતો, ત્યારે બ્લાસ્ટ થવાને કારણે ધમાકા સાથે ફાટેલી ટોયલેટ દિવાલ સુધી પહોંચી ગઈ હતી અને બ્લાસ્ટને કારણે યુવક ટોયલેટમાંથી બહાર ફેંકાયો હતો, જેને કારણે તેને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને આગની ઝપેટમાં આવતા ગંભીર રીતે દાઝી પણ ગયો હતો. આગ અને બ્લાસ્ટને કારણે રૂમમાં સરસામાન પણ બળી ગયો હતો, તેમજ પ્રચંડ બ્લાસ્ટને કારણે રૂમની દિવાલો તેમજ બારીઓ સુદ્ધા તૂટી ગઈ હતી. ઘટનાને પગલે સ્થાનિક રહીશોમાં અફરાતફરી સર્જાઈ હતી. ઘટના અંગે જાણ કરવામાં આવતા પુણા ગામ અને કાપોદ્રા ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળે પહોંચે તે પહેલા આગમાં દાઝી ગયેલા તમામ લોકોને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ઘટનાસ્થળે પહોંચ્યા બાદ ફાયર બ્રિગેડના જવાનો દ્વારા આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આગ ઓલવી સમગ્ર સ્થિતિને નિયંત્રણમાં લેવામાં આવી હતી. આ સિવાય ગંભીર ઘટના અંગે ખબર પડતા જ કોર્પોરેટર, વિરોધ પક્ષના નેતા પાયલ સાકરિયા સહિત અન્ય કેટલાક નેતાઓ પણ હોસ્પિટલમાં દોડી ગયા હતા અને હોસ્પિટલના સિનિયર આરએમઓ સાથે વોર્ડમાં જઈને પીડિતોની મુલાકાત લઈ તેમને દિલાસો આપ્યો.
હું પાયલ સાકરિયા છું, surat મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નેતા છું. મારો જ વિસ્તાર વોર્ડ નંબર 16ની અંદર પુણા ગામમાં રાધેકૃષ્ણ સોસાયટીમાં રાતનું એવું કહે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે, જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો હશે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય ઉઠ્યા હશે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે. એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એ નહીં, ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે. એના દરવાજાઓ તૂટી ગયા છે, પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશરૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છેક નીચે આવી ગયું છે. એટલે આવી અમને અહીંયા આવ્યા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી અને સવારમાં અમે સ્મીમેરમાં ગયા હતા કે કેટલા લોકોને દાઝ્યા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહી છે કે નહીં એ બાબતે જાણવા. તો ત્યાં સારવાર દરમિયાન અમે પેલા જેટલા દાઝેલા લોકો હતા એમને મળ્યા અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોનું એવું કહેવું હતું કે અમે કે સ્મીમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ, અમને કિરણ હોસ્પિટલમાં જવું છે. એટલે 3 જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા 3 જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ કરતા હતા. અને ડૉક્ટરોની જે પ્રમાણે ડૉક્ટરો સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું હતું કે 35%, કોઈ 33%, કોઈ 40% એટલું દાઝ્યા છે. અત્યારે બધા જ જે સભ્યો છે, જે પેશન્ટ છે, એ બધા અત્યારે હાલમાં સ્ટેબલ છે, એટલી માહિતી.
नाम फिरोज। जो ब्लास्ट हुआ था 6 बजे अपना, हम नीचे सो रहे थे, वहाँ से जागे तो हमको पता मैंने क्या हो गया। हमने अपना फैमिली निकाला था पहले, फैमिली निकाल के फिर भी इनको निकाला था। वो कपड़े में आग लग रही थी, वो बुझाया था। फिर भी इनको सबको मैंने अंदर से बाहर किया था, दरवाज़ा तोड़ा, तब दरवाज़ा तोड़ के बाहर करके तब बेचारे इनको 108 में लाद के तब भेजे हैं वे लोग। 6 बंदे थे। गिरे, एक तो पीछे गिरा था, वो बाथरूम गया था, वो इसके खाली सिर पे चोट आया है। और बाकी के दो लड़की थी, एक लड़का था इनका, तो ज़्यादा जल गए हैं, सब घायल हैं बाकी के सब। जे हम तो तुरंत गए थे ना, हम तो बगल में रह रहे थे ऊपर वाले माले में, इसलिए हमको मालूम था। हम तो उठा के लेके आए थे सबको बाहर उठा उठा के। कौन सा हॉस्पिटल है?
Medical college.
Medical college में लेके गए हैं।
Bhupendrasinh Raj, Puna fire station sub fire officer. Gas bottle leakage હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે. આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી, ઘર નંબર 33, થર્ડ ફ્લોરની ઉપર સવારે 6:15 કલાકે ગેસ લીકેજ થયેલો હતો. જે ગેસના લીધે ફ્લેશ ફાયર જેવી ઘટના બની છે, જેમાં ગેસ બોટલ ફાટતો નથી, પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે, આપણે પાઇપ હોય છે, એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પસરી ગયો હતો. ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે, તેનાથી બ્લાસ્ટ થયો હતો, જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો, જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા ને બે મોટા માણસો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા, તેઓ ટોયલેટમાં હતા, તેઓ દાઝી ગયેલા હતા. તેઓને તાત્કાલિક ઘટના સ્થળેથી આપણે સ્મીમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે. તેમને લગભગ 60થી 65% જેટલા તેઓ દાઝી ગયેલા છે. અત્યારે તેમની હાલત નાજુક બતાવી રહ્યા છે.